રાજકોટ શહેરમાં દીપડાની દહેશત. ત્રણ અલગ અલગ જગ્યાએ દીપડાએ દેખા દીધા. દીપડો પકડવા બે અલગ અલગ સ્થળે પાંજરા પણ મુકાયા છે. વાગુદડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, કણકોટ પાસે દીપડો દેખાયો. વન વિભાગે કણકોટની આસપાસ બે સ્થળે પાંજરા મૂક્યા. નોનવેજ ખાધા બાદ કચરો જાહેરમાં ન ફેંકવા પણ સલાહ આપવામાં આવી છે. રાત્રે વાડી કે ખુલ્લા પટમાં એકલા ન જવાની સલાહ. 10 દિવસથી કવાયત છતાં હજુ દીપડો પકડાયો નથી. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. મયુર, 10 દિવસથી પાંજરા ગોઠવવામાં આવ્યા છે પણ દીપડો હજી પકડાયો નથી, ત્યારે વન વિભાગ દ્વારા શું કાર્યવાહી, લોકોમાં કેવો ભય?
પ્રીતિ, હું તમને સીધા દ્રશ્યો જ બતાવવા માંગીશ. આ કણકોટ પાસેના કૃષ્ણનગરના શમશાનના દ્રશ્યો છે કે અહીંયા દીપડાએ દેખા દીધી હતી અને ત્યારબાદ વન વિભાગ દ્વારા અહીંયા પાંજરું મૂકવામાં આવ્યું છે. આ આખે આખું પાંજરું છે તે તૈયાર કરીને મૂકવામાં આવ્યું છે. આ પ્રકારે જાળી ડાખડા છે તે પાંજરા ઉપર લટકાવી દેવામાં આવ્યા છે અને પાંજરાની અંદર દીપડાને પકડવા માટે અહીંયા આખે આખો ખોરાક છે તે રાખવામાં આવ્યો હતો. આ પાંજરું છે તે બંધ થઈ ગયું છે અને પાંજરાની અંદર જે નોનવેજ હોય છે, દીપડો ખાતો હોય છે, એ પ્રકારના માછલા સહિતની વસ્તુઓ ત્યાં મૂકવામાં આવી હતી. પરંતુ એ વસ્તુઓ અત્યારે અહીંયા ગાયબ જોવા મળી રહી છે, કારણ કે આખે આખો વન વિસ્તાર છે, કોઈ અન્ય જનાવર છે તે ખાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આપણી સાથે લાલભાઈ છે. લાલભાઈએ દીપડો જોયો હતો. લાલભાઈ, શું કહેશો તમે, દીપડો તમે ક્યારે જોયો હતો, કયા પ્રકારની પરિસ્થિતિ હતી અને આ વિસ્તારના લોકોની અંદર અત્યારે કેવો ભયનો માહોલ?
અત્યારે ડરનો માહોલ બહુ મોટો છે. માલધારી સમાજ બાયણે નીકળી શકતો નથી. પછી ખેતીવાડીમાં પાણી વારવા જવું એ જવાતું નથી. અને પછી આ લોકો ખેતીવાડીમાં માણસો રહેતા એ બધા અત્યારે તો બીકના માર્યા બધા અંદર પુરાઈ ગયા છે. અને એમ એ તો હળી કાઢી સાહેબ, એની તો રાહ જોવાય ને, હળી કાઢીને વંડો ઠેકીને સીધો આમથી આમ નીકળી ગયો પરબર.
તમે દીપડો જોયો પછી શું કર્યું? કારણ કે તમે કેવડી કેવડી મોટી દિવાલ તમે ઠેકા?
આ રહી 6 ફૂટની વંડી છે, સીધી ઠેકી રોલ બાજુ વયો ગયો પરબર.
6 ફૂટની દિવાલ.
હા, દીપડો તો અહીં સૂતો હતો વાકડે સામેની સાઈડમાં, એટલે હું અહીંથી દેખી ગયો, એટલે સીધે સીધે દેખી ગયો, એટલે સીધે સીધી હળી કાઢીને બહાર નીકળી ગયો હતો.
અને દીપડાએ શું કર્યું? દીપડો અહીંયા આ શમશાનની અંદર જ દીપડો છે તે સામેની જગ્યા છે ત્યાં પડ્યો હતો અને તેને જોતા વેત જ આ લાલભાઈની સાથે હમણાં આપણે વાત કરી, તેમણે સીધી દિવાલ ઠેકી, કારણ કે દીપડો હિંસક પ્રાણી છે, લોકોને જોતા જ સીધો તેના ઉપર હુમલો કરી શકે છે. આખે આખું જંગલ જેવો વિસ્તાર છે, શમશાન છે આ, પરંતુ અહીંયા જાળી ઝાખડા અને આસપાસનો વિસ્તાર જે પ્રકારે ફાર્મ ને વાડીનો છે તેના કારણે અહીંયા દીપડો છે તે આવી પહોંચ્યો હતો. સૌથી પહેલા યુનિવર્સિટી નજીક જે મુંજકા વિસ્તાર છે ત્યાં દીપડો જોવા મળ્યો હતો અને ત્યારબાદ તે ત્યાંથી ફરતો ફરતો અહીંયા કણકોટ પાસેના વિસ્તારની અંદર આવ્યો હતો. છેલ્લા 3 દિવસથી વન વિભાગ દ્વારા અહીંયા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, કારણ કે આ પ્રકારે 2 પાંજરાઓ અહીંયા મૂકવામાં આવ્યા છે. આ પાંજરું અત્યારે બંધ થઈ ગયું છે, લોક થઈ ગયું છે, પરંતુ હું તમને પાંજરાની અંદર જઈને પણ બતાવત કે કઈ રીતે પાંજરું છે તે કાર્યરત હોય છે. દીપડાને પકડવા માટે મોટા ભાગે જે વન વિભાગ હોય છે તે આ પ્રકારના પાંજરાનો ઉપયોગ કરતું હોય છે, તેની અંદર મારણ મૂકતું હોય છે અને ત્યારબાદ દીપડો છે તે પકડાય છે. પરંતુ હજુ સુધી વન વિભાગની કોશિશ છે તે નિષ્ફળ રહી છે. પ્રયાસ ભરપૂર કરવામાં આવી રહ્યા છે. આપણે બીજા લોકો છે તેમની સાથે વાત કરીએ. શું કહેશો, કેવો ભયનો માહોલ છે અહીંયા?
જી મયુર.
હા સાહેબ, દીપડો આવ્યો છે, અમને બહુ બીક લાગે છે. એમાં હું માલધારી છે અમે, અમારા છોકરા બોકરા અહીંયા બધા રખડતા હોય
બિલકુલ, તો માલધારી વિસ્તાર છે આખે આખો. અહીંયા માલઢોરની સાથે સાથે નાના બાળકો પણ રહેતા હોય છે પરિવારના, અને તેના કારણે આસપાસના વિસ્તારો છે તેની અંદર ભયનો માહોલ છે.
જી જી
લોકોને પણ સાવચેત કરી દેવામાં આવ્યા છે, કારણ કે દીપડો છે તે હુમલો કરી શકે છે અને આ પ્રકારની પરિસ્થિતિમાં લોકો સાવચેત રહે એ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું છે.
આભાર મયુર તમામ વિગતો માટે.